વડોદરા શહેરના હરણી વિસ્તારના મોટનાથ તળાવમાં ગુરુવારે બનેલ બોટ દુર્ઘટનામાં ચૌદ જણાના જીવ ગયા છે, જેને લઈ શહેરીજનો શોકમાં છે. તંત્ર અને કોન્ટ્રાક્ટર સામે લોકોમાં રોષ છે. ત્યારે વડોદરા વકીલ મંડળના પ્રમુખ નલિન પટેલ દ્વારા જણાવ્યું હતું કે અમે બરોડા બાર એસોસિએશનની મીટિંગ બોલાવી અને ગઈકાલની દુર્ઘટનામાં નિર્દોષ બાળકોએ જીવ ગુમાવ્યો છે, તેમાં કસૂરવાર આરોપીઓ સામે એફઆઈઆર થઈ છે. તે આરોપીઓ તરફે કોઈપણ પ્રકારનું વકીલાતનામું મૂકે નહીં, તેમના રિમાન્ડ કે જામીન મુક્તિના કાર્યમાં ભાગ ન લે તેની વકીલ મિત્રોને અપીલ કરાઈ છે. તેમને સાચી શ્રદ્ધાંજલિ ત્યારે મળી ગણાશે જ્યારે આ ઠરાવનો તમામ વકીલો અમલ ચુસ્તપણે કરશે અને આરોપીઓના બચાવ પક્ષે કોઈ વકીલ આવે નહીં.
છે. તો એના માટે કસૂરવાર જે આરોપીઓની સામે એફઆઈઆર થઈ છે એ આરોપીઓ તરફે કોઈપણ પ્રકારનું વકીલાતનામું મૂકે નહીં અને એમના રિમાન્ડ હોય કે જામીન મુક્તિના કાર્યક્રમ કાર્ય હોય એ બધામાં ભાગ ના લે. અને આ તમામ વકીલો અમારા બરોડા બાર એસોસિએશનના જે છે એ તમામ વકીલો આ આરોપીઓને કોઈપણ રીતે સાથ અને સહકાર ના આપે એ માટે અમે સર્વાનુમતે તમામ વકીલ મિત્રોને અપીલ કરી છે અને એ પ્રમાણે ઠરાવ કર્યો છે. આવતીકાલે અમે બે વાગે બપોરે અહીં એક શ્રદ્ધાંજલિનો કાર્યક્રમ રાખ્યો છે અને આ તમામ જે ભૂલકાઓ છે, જેમને પોતાનો જીવ ગુમાવ્યો છે, જેમના મા બાપ અને ભાઈ બહેનો એમને પણ આજે પોતાનો જીગરનો ટુકડો ગુમાવ્યો છે, તો એમને આ બાળકોને સાચા અર્થમાં શ્રદ્ધાંજલિ ત્યારે મળી ગણાશે કે અમારા બરોડા બાર એસોસિએશનનો આ ઠરાવ છે, તમામ વકીલો પોતપોતાની રીતે એનો અમલ ચુસ્તપણે કરશે અને કોઈ પણ આરોપીને તરફે કોઈ બચાવ પક્ષમાં કોઈ વકીલો આવે નહીં, તો અમે એવું માનીશું કે અમારા આ ઠરાવનો ખરેખર અમલ થયો છે અને સાચા અર્થમાં એમને શ્રદ્ધાંજલિ મળી છે.
કશું હું મિટિંગમાં જ બેઠો, પતાવીએ જ છે. એનું કોઈ ટેન્શન નથી, એનું બધું પતી ગયું છે.